નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. છોટાઉદેપુર જિલ્લામાં વર્ષો બાદ પ્રથમ વખત આદિવાસી સમાજ માટેનો લગ્ન ઉત્સવ પાવી જેતપુર ચુલી ખાતે સ્વામિનારાયણ મંદિર પાસે યોજવામાં આવ્યો હતો, જેમાં છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ જિલ્લાના 11 યુગલોએ ભાગ લઈ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સમૂહ લગ્ન કરવા પાછળનો ટ્રસ્ટનો મુખ્ય ઉદ્દેશ હાલમાં લગ્નોત્સવમાં ચાલી રહેલી દેખાદેખી, હરીફાઈ યુગને ડામવા માટે અને વર્ષોથી ચાલતી આવતી ડીજે, દારૂ અને દહેજની પ્રથાથી સમાજને બચાવવા માટે અને લગ્નોમાં થતા ખર્ચા ઉપર અંકુશ મેળવવા માટે આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના લગ્ન ઉત્સવમાં મેટાટેક એન્જિનિયરિંગ પ્રાઇવેટ લિમિટેડ વડોદરા દ્વારા ફક્ત નેત્ર નિદાન કેમ્પ, 20 માઇક્રોન્સ ફાઉન્ડેશન વડોદરા દ્વારા મફત ડાયાબિટીસ અને blood pressure checkup camp, Eco Tribal Trust અને ઓરસંગ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે ઇન્દુ બ્લડ બેંક બોડેલીના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદ જિલ્લાના શિક્ષણ કાર્ય માટે સર્વ સમાજના વિદ્યાર્થીઓના અભ્યાસ માટે માં પ્રકૃતિ જન કલ્યાણ લાઇબ્રેરીનું શુભારંભ રાજ્યના મંત્રી, આદિજાતિ વિકાસ, પ્રાથમિક અને પ્રૌઢ શિક્ષણ ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના હસ્તે કરવામાં આવ્યું હતું. આદિવાસી સમાજ માટે કરેલા સરાહનીય કાર્યથી પ્રભાવિત થઈ ઉપસ્થિત મહાનુભાવે ટ્રસ્ટના હોદ્દેદારોને અભિનંદન પાઠવી પોતપોતાની રીતે યથાયોગ્ય રોકડ સહાય આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પ્રભુતામાં પગલાં પાડતા 11 નવ દંપતીઓને આશીર્વાદ આપવા માટે રાજ્યના આદિજાતિ વિકાસ મંત્રી કુબેરભાઈ ડિંડોર, લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા, છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, પૂર્વ રેલ રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા, પૂર્વ વિધાનસભાના વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા તેમજ આદિવાસી સમાજના સામાજિક રાજકીય અગ્રણીઓ, ઇકો યુનિટી ટ્રસ્ટના હોદ્દેદારો, કાર્યકરો, આદિવાસી સમાજના લોકો ઉપસ્થિત રહી લગ્ન ઉત્સવને સફળ બનાવ્યો હતો. ઇકો યુનિટી ટ્રસ્ટના નિરંજનભાઈ રાઠવાએ લગ્નોત્સવને સફળ બનાવવામાં પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે સહકાર આપનાર તમામ નામી અનામી સંસ્થાઓ તેમજ વ્યક્તિગત સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર રફીક ડણીવાલા, Lokmaitri news, છોટાઉદેપુર.
જય હિન્દ, જય ભારત. Eco Unity Tribal Progress Initiative Charitable Trust Chhota Udepur દ્વારા ચુલી ખાતે પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરેલ છે. સાથે સાથે બ્લડ કેમ્પ, મેડિકલ કેમ્પ અને લાઇબ્રેરીનું ઓપનિંગ છે અને આ દેખાદેખીમાં ખોટા ખર્ચે ખર્ચા થતા હોય એને બચાવવા માટે આ સંસ્થા દ્વારા આ પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરેલ છે.
છોટાઉદેપુર જિલ્લાના ચુલી ખાતે આજ રોજ ઇકો યુનિટી પ્રોગ્રેસ ટ્રસ્ટ દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 11 દંપતી આજે પોતાનું સંસાર જીવન શરૂ કરવા તરફ જઈ રહ્યા છે. તમામ નવ દંપતીઓને લગ્ન જીવનની શુભકામનાઓ. આ ટ્રસ્ટ દ્વારા આજે જેના મા બાપ નથી અથવા મા કે બાપ નથી એવા દંપતીઓને સમૂહ લગ્નમાં જોડીને સમાજના ખોટા ખર્ચાઓમાંથી બહાર રાખવાનો જે પ્રયત્ન કરવામાં આવ્યો છે એ ખરેખર આશીર્વાદ રૂપ છે સમાજ માટે.
મારું નામ રાઠવા જયશ્રીબેન શંકરભાઈ. મારું ગામ ચુલ્લી. સમૂહ લગ્ન માટે અમે જોડાયા છીએ. સમૂહ લગ્નમાં મારા પપ્પાને થોડો આશરો રહે છે બહુ બધો. અમારા નિરંજન મામા તરફથી અમારા સમૂહ લગ્નમાં સારું છે. સમૂહ લગ્નમાં ગરીબ લોકો હોય એમને બહુ ફાયદો થાય છે. લોકો જોડાય તેવી અપેક્ષા છે. ખર્ચો બી બહુ ઓછો થાય છે. મા બાપને લોડ ના થાય, સારું છે.
સૌને મારા નમસ્કાર. આજે છોટાઉદેપુર મુકામે ખરેખર સાચા અર્થમાં એક સરસ સારો કાર્યક્રમ અને મારા માટે પણ સૌભાગ્યનો દિવસ છે કે મારા આદિવાસી સમાજના આજે 11 જોડાઓ સમૂહ લગ્નના માધ્યમથી પહેલીવાર જોડાયા છે. પ્રથમ સમૂહ લગ્નનું આયોજન થઈ રહ્યું છે. Eco Unity Tribal Progress Institute Charitable Trust છોટાઉદેપુરના સહયોગથી અને સમાજના અમારા શ્રેષ્ઠીઓના સહયોગથી આજે એનું આયોજન થઈ રહ્યું છે. એમાં અમારા સન્માનીય જસુભાઈ રાઠવા સાંસદ, રાજેન્દ્રભાઈ રાઠવા ધારાસભ્યશ્રી, અમારા નારાયણભાઈ, અમારા વેચાતભાઈ, અમારા સંગ્રામસિંહ અને ઉમેશભાઈની પૂરી ટીમ આજે એમને શુભેચ્છા પાઠવવા માટે, આશીર્વાદ પાઠવવા માટે આવી છે. અને આ જે ચેરિટેબલ ટ્રસ્ટના જે નિરંજનભાઈ છે એમણે સરસ એનું આયોજન કર્યું છે. પણ સવિશેષ આનંદ એ બાબતનો છે કે મારા જે નવદંપતિ છે, જે યુવાનો છે, જે એમને સહયોગ આપ્યો છે, એમને સમર્થન આપ્યું છે, સાથ આપ્યો છે, એ 11 પરિવારો જે છે એમને સવિશેષ શુભેચ્છા પાઠવું છે કે આજની આ પરિસ્થિતિમાં જે ખોટા ખર્ચાઓ થઈ રહ્યા છે અને સવિશેષ મારા આદિવાસી સમાજમાં એ ડીજે, દારૂ ને દહેજ જે એક પ્રથા પુરાની પરંપરાથી એક પ્રથા ચાલે છે, એ પ્રથામાંથી એને તિલાંજલિ આપવાનું કામ આ નવ વર વધુએ જે સંકલ્પ લઈને કર્યું છે એમને સવિશેષ શુભેચ્છા પાઠવું છું. અને ખોટા ખર્ચા ના થાય અને સમૂહ લગ્નમાં બધા એક સાથે મળીને નવ દંપતીને આશીર્વાદ આપે. અને સાથે સાથે આજે આપણે જે મોદી સાહેબે જ્યારે મન કી બાતમાં પણ કેટલીક બાબતો કહી છે, આપણે અન્નનો બગાડ ના થાય અને આવા સમૂહના કાર્યક્રમો થાય એટલે મારી પણ એક બધા સંકલ્પ લે કે ભાઈ અન્નનો બગાડ ના થાય, જેટલું જમાય એટલું આપણે લઈએ. આજે ભોજનો બધા થાય છે, ભોજન સમારંભો થાય છે અને કેટલું બધું અનાજ વેસ્ટેજ જાય છે. એટલે આ સમૂહ લગ્નના માધ્યમથી જે વડીલો છે એમને પણ એની કાળજી રાખી છે. અમારી પુરાની પરંપરા સંસ્કૃતિ પ્રમાણે એનું લગ્ન કરવાનું અને જે થૂલી મકાઈની અને અડદની દાળ એ અમારી પુરાની જે પરંપરા હતી એ જ આજે ભોજનના રૂપમાં અહીંયા ગોઠવ્યું છે. અને એમાં ગ્રામ્યજનોએ, બધા જ વડીલો, માતા બહેનોએ સહયોગ આપ્યો છે, યથાશક્તિ બધાએ દાન કર્યું છે. અને એક પેડ મા કે નામ, સાથે સાથે આપણા જે અત્યારે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કર્યું છે. સાથે આજે દીકરા દીકરીનું લગ્ન તો થઈ જવાનું છે આજે, પણ એને પણ રાજ્ય સરકાર તરફથી કુંવરબાઈનું મામેરું એ યોજના આપણી ચાલે છે, એ પણ લોકો લઈ શકતા નથી, કેમ કે એક ઇન્ડિવિજ્યુઅલ લગ્ન કરે છે એટલે કોઈ એનું કેસ તૈયાર ના કરે. પણ આ સામૂહિક લગ્નના માધ્યમથી જ્યારે એ જોડાતા હોય ત્યારે એમની યાદી અમારી પાસે હોય, એટલે આજે 11 જોડાઓની યાદી અમારી પાસે છે. એટલે અમારા તકેદારી અધિકારી પણ ઉપસ્થિત છે, એટલે એમના જે ડોક્યુમેન્ટ મેળવીને એમને 12,000નો જે આપણે ચેક આપીએ છીએ, કુંવરબાઈનું મામેરું દીકરીને આપીએ છીએ, એ તત્કાલ તૈયાર થઈને એ પણ એમને અમે અર્પણ કરીશું, એનો લાભ પણ મળશે. અને ફરીથી પુનઃ આ એક સારા કામમાં બધા સહયોગી બન્યા છે. આપ પણ આવ્યા છે પત્રકાર મિત્રો, એટલે આપને પણ શુભેચ્છા પાઠવું છું, સમાજના આગેવાનોને શુભેચ્છા પાઠવું છું અને નવ દંપતીને મારી ઢેર સારી શુભકામના.
Lokmaitri News સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.